લોકો કામ ધંધો ન કરવો પડે તે માટે અવનવા ગતકડા અપનાવતા હોય છે. ત્યારે અમરોલીમાં 4 દિવસ અગાઉ એક વ્યક્તિની આંગળી કપાઈ ગઈ હતી, જે અંગે પોલીસે તપાસ કરતા પીડિતે જ પોતાના હાથની આંગળીઓ કાપી નાખી હોવાનું સામે આવ્યું છે.
સુરતના અમરોલી વિસ્તારમાંથી 4 દિવસ અગાઉ એક યુવાન વેડ રોડ ખાતે શ્રીજીનગર સોસાયટીમાં રહેતો મયુર ઘનશ્યામ તારપરા હાથની ચાર આંગળી કપાયેલી હાલતમાં મળી આવ્યો હતો. જેની પોલીસે પૂછપરછ કરતા તેણે કહ્યું હતું કે અચાનક ચક્કર આવ્યા બાદ તે બેહોશ થઈ ગયો હતો અને જાગ્યો ત્યારે તેની આંગળીઓ કપાયેલી હતી અને બલિ ચડાવવા માટે કોઈએ હાથની આંગળીઓ કાપી લઈ ગયો હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જેથી પોલીસે ત્વરિત તપાસ શરૂ કરી હતી. તો આ તપાસમાં ક્રાઈમ બ્રાન્ચ પણ જોડાઈ હતી અને શંકાસ્પદ કેસની તપાસ શરૂ કરી હતી. તો પીડિતની પૂછપરછ કરતા તે પ્રથમથી જ શંકાના ઘેરામાં હતો, પરંતુ મયુરે તપાસ કરી રહેલી ક્રાઈમ બ્રાન્ચની ટીમને પણ ગોટે ચડાવી હતી. જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના સીસીટીવી સહિતની તપાસ કરી હતી. જોકે કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાયો ન હોય, જેથી ક્રાઈમ બ્રાન્ચે મયુર ઘનશ્યામ તારપરાની ઉલટ તપાસ કરતા તેનો ભાંડો ફૂટી ગયો હતો અને તે ભાંગી પડ્યો હતો. અને પોલીસ તપાસમાં પીડિતે જણાવ્યું હતું કે પોતે જ નોકરી ધંધો કરવો ન પડે તે માટે પોતાના જ ડાબા હાથની આ ચાર આંગળીઓ કાપી નાખી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે મયુર તારપરાની ધરપકડ કરી એક છરો અને તેની ત્રણ આંગળીઓ કબજે કરી છે.
ગઈ તારીખ 8મી ડિસેમ્બરના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વેદાંત સર્કલ પાસે એક મયુરભાઈ ઘનશ્યામભાઈ તારપરા રાત્રે ત્યાંથી નીકળતા હશે અને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી વાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ, મોટરસાઇકલ બધું જ હતું, પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી. આ બાબતની એને તેમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા, કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી. ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું, પરંતુ જ્યારે ભોગ બનનારની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે, અનપ જ્વેલર્સ, ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો. આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું, પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો. એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ, એના કોઈ સંબંધીમાં થતા હતા, એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી. આ ચાર આંગળીઓ પોતે જ એના 4 દિવસ પહેલાં, એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો. એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ, પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ કપાણી, ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં આ બંને આંગળીઓ અને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ. આજે બંને આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે, પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડૉક્ટર પાસે લઈ જઈએ છીએ, શક્યતા ઓછી લાગે છે. એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્યુ ભોગ બનનારે કરેલાનું જણાવે છે.
અમરોલીમાંથી હાથની ચાર આંગળી કપાયેલી યુવાન મળતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી, કારણ કે આવી કોઈ ક્લિયર મોડસ ઓપરેન્ડી તો નથી ને, તે દિશામાં પોલીસે તપાસ કરી હતી. જોકે પીડિત જ આરોપી નીકળતા પોલીસે હાશકારો અનુભવ્યો છે. Bureau report, G24 news.